નમસ્કાર મિત્રો, આપની માટે એક સરસ મજાનો નવો ઉપાય, નવી વાત અને આપના કાર્યની અંદર સિદ્ધિ મળે એવો સારો ઉપાય. મિત્રો, ઘણીવાર આપણે કોઈ પણ કામે બહાર જઈ રહ્યા છીએ. મિત્રો, બહાર માણસ ફરવા જ જાય એવું નથી. ફરવા જાય તો એ માણસ સુખ અને સંપત્તિથી, સુખ અને શાંતિથી માણસ પરત આવે એવું વિચારીએ. તો મિત્રો, કોઈ પણ શુભ કાર્ય એટલે કોઈ ઇન્ટરવ્યુ આપવા માટે જઈએ છીએ, જિંદગીનો સવાલ છે. મિત્રો, કોઈ આપણા દીકરા કે દીકરીના કોઈ સગપણ માટે, સગાઈ માટે, કોઈ કાર્ય માટે, કોઈ શુભ કાર્ય માટે, કોઈ નોકરી અને જોબ મળી છે એના પ્રથમ દિવસે મિત્ર હાજર થવા માટે ઘણા બધા સારા અને શુભ કાર્ય હોય છે. મિત્રો, ક્યારે અને કેવી રીતે જવું જોઈએ, શું કરીને જઈએ તો મિત્રો આપણા કાર્ય સફળ થાય. શાસ્ત્રો તો બહુ જ કહે છે. મિત્રો, માની લો કોઈ પણ પંડિતને, મારા જેવા કોઈ શાસ્ત્રીજીને આપે બતાવ્યું કે આવતીકાલે મારે કોઈ સારા અને પવિત્ર શુભ કાર્ય માટે જવું છે, તે કેવો દિવસ? મિત્રો, પંચાંગમાં જોઈ અને પંડિતજી શાસ્ત્રીજી કહી દે કે તમારા ચંદ્ર પ્રમાણે આ ચંદ્ર છે સારો છે, નક્ષત્ર સારું છે, સિદ્ધિ યોગ છે, ચંદ્રમા સારો છે, વગેરે વગેરે. માની લો મિત્રો બધું જ સારું છે અને આપ ઘરમાં, ઘરના દ્વારથી આપ બહાર નીકળ્યા અને માની લો કે આપણને કોઈ કાષ્ટનો ભારો મળ્યો, કાષ્ટ એટલે કે લાકડાનો. માની લો કે કોઈ એવી કોઈ અશુભ, માની લો કે કોઈ આપણને અપશુકન થયો, કોઈની છીંક થઈ, આપણે જે પણ ઘણા કહે છે કે ભાઈ આ અપશુકન કહેવાય. આવા અપશુકને માની લો કે આપણે નીકળ્યા, આપણા મનની અંદર મિત્રો વહેમ પડે, શંકા ઊભી થાય, આટલો સારો દિવસ છે પણ બહાર નીકળતા આવો આપણને કોઈ અપશુકન થયું. મિત્રો, શું કરવું જોઈએ?
ભલે આપ ત્યાંથી રિટર્ન આપણા ઘરની અંદર આવો, એ બધા મનના સમાધાન છે. પરંતુ મિત્રો, શુભ કાર્ય કેવી રીતે? ભલે પંડિતજી આપણને સિદ્ધિ યોગ કીધો, અમૃત સિદ્ધિ યોગ કીધો, સારા નક્ષત્ર છે, ચંદ્રમા સારો છે, સન્મુખે અર્થ લાભાય, દક્ષિણે સુખ સંપદા પુરુષે પ્રાણનાશાય, વામી ચંદ્ર ધનક્ષય. શાસ્ત્રો તો મિત્રો બહુ કહે. સિદ્ધ કામ કરવા માટે મિત્રો આપને શું કરવાનું? આપને કઈ કરવાની જરૂર નથી મિત્રો. ઘરની અંદર બહાર નીકળો ને મિત્રો, આપની કુળદેવીને પગે લાગો, આપણા માતા પિતાને આપણા માતા પિતાને પગની અંદર ચરણ સ્પર્શ કરી અને માતા પિતાના મિત્રો આશીર્વાદ લઈને જાઓ. અરે ગમે તેવો આપને નીકળતા અપશુકન થશે, ગમે તેવી છીક થઈ ગઈ હશે, ગમે તેવો કાષ્ટનો ભારો આપના સન્મુખ મળ્યો હશે, કોઈ પણ પ્રકારનું અનિશ્ચય ખરાબ અપશુકન થયો મિત્ર, કોઈની તાકાત નથી. પણ શરત માતા પિતાના ચરણ સ્પર્શ કરી અને માતા પિતાના આશીર્વાદ લઈ અને મિત્રો આપ જો અગર બહાર જાઓ છો આપના કોઈ પવિત્ર કામે, આપના કોઈ શુભ કામે, ગુરુ મહારાજને વંદન કરી અને જાઓ, ગુરુના આશીર્વાદ લઈને જાઓ મિત્ર, કોઈ પણ જગ્યા ઉપર આપણને પ્રોબ્લેમ ઉપસ્થિત થાય નહીં. મિત્રો, ટૂંકામાં ટૂંકો અને સારો ઉપાય છે. જ્યોતિષ શાસ્ત્ર બતાવો, પરંતુ આ તો મિત્રો માતા પિતાના આશીર્વાદની વાત. માતા પિતાને અને ગુરુના આશીર્વાદ લઈને મિત્રો બહાર જાઓ, કોઈ જાતની કોઈ ચિંતા નહીં, અને આપ સગળા કામ કરી અને મિત્રો આપ ઘરે આપ પરત આવો. મિત્રો, કાલથી આ પ્રમાણે આપ શરૂ કરી દો. નમસ્કાર.
आपको पता है टॉप वीडियो इंफ्लुएंसर्स है, एक खास
આપની સમક્ષ લઈને આવ્યા જે ટોપિક પ્રત્યેક વ્યક્તિને પોતાના જીવનની અંદર.